બીજી કથામાં વોટ્સએપની આપણી ઓડિયો કથા, તેમાં આજે નિષ્કામી પણ આવી છે. પરમ દિવસે એ અંગે આપણે એક કથા કરી હતી. એક દિવસ વચ્ચે આપણે બીજી કથા મૂકવી પડી હતી ન છૂટકે. નિષ્કામી પૂરો જન જેહ હોય, ન થાય તે તુલ્ય તપસ્વી કોય. નિષ્કામી પૂરો જન જે, આમાં બે પ્રકાર છે, એક ત્યાગી અને એક ગૃહી. નિષ્કામી, અત્યારે આપણે જે નિષ્કામીપણાની વાત કરીએ છીએ ને, એ કેવળ અને કેવળ સ્ત્રી પ્રત્યેની આસક્તિ, બરાબર. એમાં તમારે માટે, તમે એટલે ગ્રહસ્થ માટે તમે જેમની સાથે સમાજ, કુટુંબ, અગ્નિ અને દેવોની સાક્ષીએ, બ્રાહ્મણોની સાક્ષીએ ચાર ફેરા ફેરા, એટલે કે લગ્ન ગ્રંથિથી તમે એક સ્ત્રીની સાથે જોડાયા, બરાબર. તે સિવાય અન્ય કોઈ સ્ત્રીમાં બિલકુલ આસક્તિ નહીં, અંદરથી સંકલ્પ પણ નહીં, તો તમે પૂરા નિષ્કામી છો. હા, એકાદશી હોય, જન્માષ્ટમી વગેરે ઉત્સવના દિવસ હોય, સારા પર્વના દિવસો હોય, તે દિવસ તમે તમારી પત્ની સાથે પત્નીપણાનો વ્યવહાર ન કરો, બરાબર. એટલે એ તમે પૂરા નિષ્કામી છો. હવે વાત આવી જેમણે ત્યાગનો માર્ગ લીધો છે, ગ્રહ સંસાર છોડ્યો છે, એમને માટે જગતમાં કોઈ પણ સ્ત્રી છે જ નહીં. હે હા, એટલું બધું, આ એટલું બધું છે ને લખ્યું શાસ્ત્રમાં લખ્યું, આપણે કે ઘરની વાત તો કંઈ કરતા નથી, શાસ્ત્રમાં લખ્યું છે જગતમાં કોઈ પણ સ્ત્રી છે જ નહીં. હા, જો એમાં એવું કીધું, શ્રી હરિ કહે સંત સાંભળો, એવો કરવો નથી ઉપાય, જેણે કરીને જગતનું બંધન તમને થાય. તમને બંધન થાય ને એવું કંઈ કરવું જ નથી, મારે નિર્લેપ રાખવા છે. એવી રીતને રાખશું જે રહ્યા ન રહેશે કોઈ.
શાસ્ત્રમાં પણ શોધતા ક્યાં હોય કે વળી નોય. પછી કહે છે, જેમ અલૌકિક અવતાર છે તેમ કાઢું અલૌકિક રીત, સહુ ઉપર શિરોમણી વળી ઘણી પરમ પુનીત. તે રીત કહું તે હૃદય ધરી સહુ રહો થઈ સાવધાન. એમ મુનિ મંડળને આગળે શ્રી મુખે કહે ભગવાન. જો હવે પછી મહારાજ વાત કરતા કરતા કહે છે કે રેજો પંચવ્રત પ્રમાણ રે, ધારી વિચારી સહુ સુજાણ રે. કેવળ એટલે ઓનલી ફોર, ફક્ત અને ફક્ત આ વાત ગૃહસ્થનો આશ્રમ જેમણે ત્યાગ કર્યો છે એવા જે ત્યાગીઓ એને માટે મહારાજ આ વાત કરે છે કે રેજો પંચવ્રત પ્રમાણ રે, ધારી વિચારી સૌ સુજાણ. પંચવ્રત ક્યાં છે? નિર્લોભ, નિષ્કામ, નિર્માન, નિર્સ્નેહ અને નિસ્વાદ. હા, એની વિગતે વાત આપણે થઈ ગયેલી છે, છતાંય પાછી કરશું, અત્યારે તો નહીં કરીએ. પંચવ્રત છે સહુને પાર રે, નથી એથી બીજું કાંઈ બાર રે. સંપૂર્ણ આમાં બધી વાત આવી ગઈ. પંચવ્રતમાન પાળે ને બરાબર, એટલે એની બહાર પછી કોઈ એને પાડવાનું કંઈ રહેતું જ નથી. બધી જ વાત ત્યાગીઓના આશ્રમની, નિયમ ધર્મની, બરાબર, પોતાના પ્રોટેક્શનની બધી જ વાત આ પાંચ વર્તમાનનું જે પાલન કરે ને એમાં આવી જાય છે. બોલો, શું કોઈ swaminarayan bhagwanને પાંચ વ્રતા ગોતીને આપ્યા છે ને? પાતાળમાંથી હો, પાતાળમાંથી ખોદ, ત્યાંથી ખોદીને કાઢીને આપ્યા. બોલો, એટલા પાંચ વર્તમાનો. હા, શાસ્ત્ર માત્ર વાત આમાં આવી જાય. બોલો, હા, પાંચ વર્તમાન ત્યાગી માટે. બોલો, જોશો વિધ વિધે જો વિચારી રે, ભૈરા અર્થે છે એ અતિ ભારી રે. બરાબર, તમારે એકદમ બારીકતાથી, એટલે એને કેમ ડીપથી તમે જુઓ ને પાંચ વર્તમાન, બીજી વાત અંદર કાંઈ ન આપે હવે. હા, અને આ પાંચ વર્તમાન જે પાડતા હોય ને ત્યાગી, બરાબર, એને તો સ્વપ્નમાં એવું ન થાય કે મારા મૃત્યુ પછી મને ભગવાનની મૂર્તિ, ભગવાનનું ધામ મળશે કે કેમ. સ્વપ્નમાં ન થાય, અંદર સંકલ્પ તો નહીં, સ્વપ્નમાં ન થાય. અરે એનું કલ્યાણ તો રોકડું છે જ, પણ એને આશરે જે કોઈ હરિભક્ત બાઈઓ અથવા ભાઈઓ, બાઈઓ એની મર્યાદા પ્રમાણે દૂરથી એના આશ્રય રહ્યા હોય અને ભાઈઓ એ મર્યાદા પ્રમાણે આશ્રય રહ્યા હોય, તો એને સીધું સટ અક્ષરધામ ભગવાનની મૂર્તિ મળી જાય, બાકી નો રહ્યા કાંઈ. બોલો. એટલે આ પંચવ્રતમાંની ઝીણવટભરી વાત છે હો. હા, ઝીણવટભરી વાત છે. વર્તમાન સમય મને બે પાંચ દી પહેલાં વાત થોડીક થઈ, એટલે મેં કીધું ભાઈ આપણે એમાં નહીં, પણ આપણે પોઝિટિવ ચાલો. હા હા, કોણ શું કરે છે અને કોણ કેટલા વર્તમાન પાડે છે, મેં ભાઈને ચોખ્ખી ચટ ના પાડી દીધી. મેં કીધું તમારે એમાં ખરો કાંઈ ફાયદો? મેં કીધું ના. તો મેં કીધું તમે રહેવા દો ને બસ. કોણ કેટલા પાડે છે અને કોણ નથી પાડતા એ તમારે નહીં જોવાનું, પણ તમારે એટલું જ જોવાનું કે મારે મારું કલ્યાણ ઈચ્છવું છે તો મારે આની પાસે મળશે કે નહીં મળે, જેને પાસે મળે ને હોય ને એટલું તમારે જોઈ લેવાનું, બસ બસ, બીજે નહીં જોવાનું. તમને જો શંકા જેવું હોય કે ભાઈ મેં આમને ગુરુ કર્યા છે કેમ થાય, તો તમે બરાબર ઝીણવટથી જોઈ જવો, સાચું છે ખોટું છે તપાસ કરી પછી તમે ચેન્જ કરી શકો. ગુરુ બદલી શકાય, ગુરુ બદલી શકાય. મુક્તાનંદ સ્વામી બદલાવ્યા છે. હા, તમને ડાઉટફુલ હોય અને કોઈને નિધડક હોય, હા નિધડક હોય હો, અમને એવા ગુરુ મળ્યા છે, બસ. હા, ગુરુ મળ્યા છે. કોઈ આંગળી તો ચીંધી શકે, કોઈ આંગળી તો ચીંધી શકે અમારા ગુરુને વિશે કે તમારા જીવનમાં આટલો ફોલ્ટ હતો એમ આંગળી તો ચીંધી શકે કે? હે, એક ભૂલ તો અમારા ગુરુના જીવનમાં કાઢી બતાવો, કે એક ભૂલ તો બતાવો કે એને જીવનમાં વ્યવહારમાં કંઈક આટલું, હે, કોઈ બાબત કોઈ જગ્યાએ આટલું એને ખોટું કર્યું, હે, બસ એવા ગુરુ તમે શોધી કાઢો બસ. હા, તેમાં ધનને ત્રિયાનો ત્યાગ રે ઘણો કહ્યો છે કરી વિભાગ રે. આ પાંચ વર્તમાન, ધન અને સ્ત્રી એનો ત્યાગ ઘણો કહ્યો છે વિભાગે કરીને. હા હા હા, અત્યારે આપણે પોઝિટિવ જ ચાલી છે, એટલે બીજી વાત તો કંઈ કરવાની આવતી નથી. પણ એક વસ્તુ એટલી જ કહેવાની રહી, હા, મુમુક્ષુ જાગૃત રહેજો, બસ આટલું જ. મુમુક્ષુઓ કલ્યાણ માટે તમે જાગૃત રહેજો, જોજો જોજો, તમે હવે જોજો, બસ એટલું જ. હા, તમને થવું જોઈએ કે મેં જેને ગુરુ કર્યા છે, મેં જેને મસ્તક અર્પણ કર્યું છે, મેં જેને ભરોસે ભગવાનનો આશરો કર્યો છે અને હું જેના આ લઈને માધ્યમથી ભગવાનને પામવાનો છું એ મારા ગુરુ, બરાબર? આંગળી તો ચીંધી શકે કોઈ, આંગળી તો ચીંધી શકે કોઈ, કોઈ પણ. બોલો, સંપ્રદાયના ચોકમાં એને ઊભા રાખો, સંપ્રદાયના ચોકમાં ઊભા રાખો, બોલો આ મારા ગુરુ, કોઈ તો એમાંથી એક દોષ કાઢી શકે કંઈ? બસ એવા ગુરુ કરજો. અષ્ટ પ્રકારે તજવી નારી રે, તેમ ધન તજવું વિચારી રે. અષ્ટ પ્રકારે તજવી નારી, તેમ ધન તજવું વિચારી. હા, પછી કહેશે કે કોઈ દેશ કાળ ક્રિયા સંગે રે, એથી અળગું રહેવું અષ્ટ અંગે રે. દેશ કાળ ન કરે, અષ્ટ પ્રકારે દૂર રહેવું. મારે વાત બીજી કરવી હતી, હજી હું આ ખાલી ધન અને સ્ત્રી આ બ્રહ્માંડમાં નથી, એમાં ખાલી સ્ત્રી માત્ર બ્રહ્માંડમાં નથી ત્યાગી માટે એ વાત ગોતવા ગોતવા મેં આટલું વાલા લીધું છે, લાંબુ કર્યું છે. હવે એ વાત આવી, જુઓ શું કીધું, સહુ જાણજો જન એમ પંડેરે, ધન ત્રિયા બે નથી આ બ્રહ્માંડે રે. બસ ગ્રહસ્થની વાત મેં પેલા કરી દીધી હતી, એને બ્રહ્મચર્ય કહી શકાય. લગ્ન કર્યા છે, ઘરમાં સ્ત્રી છે, છતાં એને બ્રહ્મચર્ય કહી શકાય છે. વચનામૃત કેટલા પ્રથમનું ચોત્રીસમાં વાંચી લેજો, ટાઈમ નથી એટલે હું નહીં કહું અત્યારે. ચોત્રીસ, થર્ટી ફોર વચનામૃત. સૌ જાણજો જન એમ પંડેરે, ધન ત્રિયા આ બે નથી, આ બ્રહ્માંડમાં નથી, બ્રહ્માંડમાં નથી, બ્રહ્માંડમાં નથી આ બે વસ્તુ. બસ. હા, તમને થાય કે બાપા ક્યાં ગોતવા જવા, અમારે બાર બપોરના બાર વાગે બેટરી લઈને દીવો લઈને ગોતવા જાય તો મળે કે કેમ? અરે મળે, મળે, કેમ ન મળે? હા, સ્ત્રી છે જ નહીં બ્રહ્માંડમાં, સ્ત્રી છે જ નહીં. આને માટે એમ નક્કી કરી નિર્ધાર રે, ફરો પરહિતે પૃથ્વી મોજાર રે. એમ નક્કી કરી નિર્ધાર, નક્કી કરી નિર્ધાર, ફરો પરહિતે પૃથ્વી મોજાર.
બસ આટલી જ વાત કહેવી હતી. બ્રહ્માંડમાં નથી, ગ્રહસ્થાને છે છતાં એને બ્રહ્મચારી બ્રહ્મચર્ય કહી શકાય છે. ત્યાગીને એને માટે તો બ્રહ્માંડમાં સ્ત્રી છે જ નહીં. બસ આટલી જ વાત. આ વાંચ્યું, વાંચન થયું. એ પુરુષોત્તમ પ્રકાશ અને પ્રકાર નંબર છે આઠ, અને પંક્તિ વાંચી આપણે સાત, આઠ પંક્તિ વાંચી, આઠ, સાડા સાત, આઠ પંક્તિ, બરાબર. હવે આપણે મૂળ કથા ઉપર જાય છીએ. હા, નિષ્કામી પૂરો જન જેહ હોય, ન થાય તે તુલ્ય તપસ્વી કોય. ગમે તેવો તપસ્વી હોય ને, ગમે તેવો તપસ્વી હો, હા હા હા, અરે આ ખોપરા ફાડ ખોપરું, હા, ખોપરા ફાડ કાળ ઝાડ ગરમી છે ને, આવા સમયમાં પણ એ હે ઉઘાડે શરીર હો ચોગાનમાં બેસીને અગ્નિ તાપતો હોય ને, બોલો આનાથી બીજો મોટો તપસ્વી કોણ કયો? ચોગાનમાં અગ્નિ તાપતો, આવા આ ખોપરા ફાડ ગરમી છે ને ત્યારે, બોલો. અરે લોકો તો કહેશે બહુ છે ગરમીનો પારો ઊંચો, પણ આટલો આટલો શું કહેવાય, આટલો ત્રાસ મેં હજી નથી અનુભવ્યો આ વર્ષમાં, આ આટલા વર્ષમાં એટલો ત્રાસ આ મને થાય છે ગરમી તો, બોલો. હે, એટલો ત્રાસ મને ગરમીનો થાય છે તો કેટલી ગરમી હશે આ. એવી ગરમીમાં કોઈ તપસ્વી એક ચોગાનમાં, હા, અને ધૂણી દખાવીને તાપતું હોય, આ હા હા હા, તોય આ નિષ્કામી વ્રતને સમાન કોઈ થઈ શકે નહીં. શું તમે સમજો છો? થઈ શકે નહીં તોય એટલું મોટું નિષ્કામી વ્રત છે. બોલો, સમજ્યા ને? ભલે કરે જો વ્રત દાન યજ્ઞ, ભલે કરે જો વ્રત દાન યજ્ઞ, સર્વે પ્રકારે જન હોય સુજ્ઞ, તથાપિ નિષ્કામીપણું ન જેને તો હું ગણું છું અતિ તુચ્છ તેને. બોલો, શું કીધું? સાંભળો તો ખરા. ભલે કરે જો વ્રત દાન યજ્ઞ, સર્વે પ્રકારે જન હોય સુજ્ઞ, આ હા હા હા, સુજ્ઞ, હા, બુદ્ધિવાન, બુદ્ધિવાન, દરેક ઓલ ઓવર ક્ષેત્રમાં એની બુદ્ધિ પહોંચતી હોય, આવો હોય, તથાપિ નિષ્કામીપણું જો એનામ નથી ને, તો એને ડાળિયા ખારીસિંગ ડાળિયાની ફોતરી સમાન ન ગણું. લ્યો, હે, શું કીધું? તો હું ગણું છું અતિ તુચ્છ તેને. આ ડાળિયા ખારીસિંગની જે ફોતરી નીકળે ને એના જેવો એ છે. બોલો, આટલો બધો હોય તો આવું આ છે નિષ્કામી વ્રત. બોલો, હા, હવે સમય પૂરો થવા આવ્યો છે, બીજી કથા ઉપર જવું છે. આ કથાના અહીં વિરામ આપું છું. જય સ્વામિનારાયણ.